ખાવી બેલી અમે તારા નામની. અને બાપુ આવ્યા છે ને મને મોકો મળી ગયો છે કડીભાઈ, એટલે આ આયોજન બાપા સીતારામ સોશિયલ ગ્રુપ પંચવટીનું આયોજન છે, ગણપતિ ઉત્સવ બે હજાર પચીસ. એટલે એક કડીભાઈ એ અમને હવે નો ધારા મેલી નવ જાવ રે બાબાજી, લીધી રે વિદાયુ બગદાણ ધામની ઓ બાપા, લીધી રે વિદાયુ બગદાણ ધામની. એ અમને તમારા વિના મારું બાપા સીતારામ ગ્રુપ એક આંકલો તો કરો મારા બાપ બગદાણા વાળા બાવલિયાનો. હા એમ, કારણ કે મઢી ન હોય તો ખાલી ઓટો હોય, અને ઓટો ન હોય તો જેનો ફોટો હોય. વિદેશ સુધી જેના નામના ડંકા વાગે મારો બગદાણાનો બાવલીયો બેઠો છે બાપ. હંમેશા સંતની જીવતા હોય ત્યાં સુધી કદર ઓછી થાય છે, જાય પછી ખબર પડે છે કે આ તો અલગ અવતારી પુરુષ છે બાપ. એટલા માટે એક કડી એ અમને તમારા વિના હજી કોનો છે રે આધાર રે ઓ બાપા, લીધી રે વિદાયુ બગદાણ ધામની ઓ બાપા, લીધી રે વિદાયુ બગદાણા ધામની. પણ બગાડ કાંઠે બાપો બિરાજતા, હજી કેટલાયના ધંધા એના નામ ઉપર હાલે છે. ખાલી દુકાન ઉપર લખ્યું હોય બાપા સીતારામ, કેટલાયના ધંધા એના નામ ઉપર હાલે બોલો. હજી વગર નામે ખટારા મોઢે અનાજ આવે, ખાંડ આવે, કોઈ નામ ન દે સાહેબ, એ બગદાણાનો બાવલીયો બેઠો છે મારા બાપ. પણ બગાડ કાંઠે બાપો બિરાજતા, અરે રે ઈ તો લેતા સીતારામનું નામ, પણ દુખિયાના દુખિયાના દુઃખ મટાડતા, અરે રે મારો બગદાણે બજરંગ. ધારડીવાળા કસ્તુરગીરી બાબુ ઈ અવતારી પુરુષ નોરતામાં માથામાં વેણી નાખે, પગમાં ઘૂઘરા બાંધે અને અંબાજીના નોરતા ઉજવે. કસ્તુરગીરી બાપુ ધારડી ઈ સંત એવા બાબો. આ પંચવટીમાં ગણપતિ દાદાને પહેલા લાવવા વાળા અત્યારે તો સ્વર્ગવાસ થઈ ગયો છે, સ્વર્ગવાસ કમલેશભાઈ જોશી, એના નામની એક તાળી પાડો મારા બાપ. હંમેશા પહેલા ડગલાનું મહત્વ હોય. ચંદ્ર ઉપર તો ગમે હવે જાશે.